હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે, ઘડિયાળ બંધ થયા છે. કેટલા? 9 વાગ્યા? 9 વાગ્યા હશે. અને જાય છીએ અમે ક્યાં ખબર? શુક્રવારીમાં. તો શુક્રવારીમાં જવાનું શાકભાજી લેવા માટે. તો ચાલો જઈએ, કેમ કે નિશા છે ને એ ગઈ છે લગ્નમાં અને આજે અમારે જવાનું છે અને અમારે જોવાઈ જવું હતું એટલે જોતા આવીએ. તો જો અહીંયા બધા રેડી છીએ, એટલા બધા આવવાના છે. જો
હાલે.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો જાય હો.
હા.
મમ્મી પાસે છે નક્ષ ને માન્યા, બેને રાખવાના છે ને. જો અમે શુક્રવારીમાં શાકભાજી લઈને આવી ગયા છીએ. તો આ બધું શાક ધોવાઈ ગયું છે અહીંયા. જો ટામેટા ને મરચાં ને ભીંડો ને કેરી ને ગવાર ને આ જાંબુ મળી ગયા અહીંયા. કોને ભાવે આ જાંબુ કહેજો. તો બધું શાકભાજી આવી ગયું છે. હજી અહીંયા પડ્યું છે કેરી, પછી ચોળા મસ્ત દેશી, અહીંયા પાઇનેપલ ફ્રૂટમાં, અહીંયા છે માન્યા. માન્યા નકશા જમી લીધું. મમ્મીએ જો રસોઈ બનાવી લીધી છે. આજે નિશા છે ને એ લગ્નમાં ગઈ છે. ચાલો જો લાઇટ વહી ગઈ છે. બટેટાનો સંભારો, ભીંડાનું શાક બધાએ લઈ લીધું છે. ગુંદાનું અથાણું છે, રોટલી,
રોટલા છાલ.
મરચાનો સંભારો, અહીંયા કેરીનો રસ. સિઝનનો પહેલો લાઇટ નહોતી ને તો જો હાથે જયણીથી બનાવ્યો છે. અહીંયા ઠંડી ઠંડી છાશ. મમ્મી કે સાનંદ જોતો.
આમ કર્યું હું તો
હાલો બધા જમવા. અહીં લાઇટ વહી ગઈ છે, 4 વાગે આવવાની છે. હા મમ્મી?
હા, તાર પપ્પા ક્યાં છે 4 વાગ્યા?
તો ગાઈસ જો સુઈને ઉઠી ગયા છીએ, વાગી ગયા છે 5.
ચારનું કે પણ આવી જાય વહેલો.
લાઇટ છે ને 2 વાગે આવી ને પછી જલ્દી જલ્દી સુઈ ગયા હતા અને સવારની લાઇટ નહોતી એટલે હવે અત્યારે જાય છે બાજુમાં ચા પાણી પીવા માટે. વાગી ગયા છે 5. તો ચાલો ચા પાણી પીતા આવી બાજુમાં. હું ને જો મમ્મી ને ક્રિશા અને મિશ્રી અને નિશા જતી રહી છે, અહીંયા જ જવાનું બાજુમાં. તો ચાલો જઈ.
હા, ખોલા પડે છે.
જો મમ્મી માટે ડ્રેસ લઈ આવ્યા. પપ્પા સિલેક્ટ કરશે કેવો લાગો.
બે ગીતા માસી પહેરે છે ને એવા છે ચુંદડી વાળા.
બે રાખવાના
મારા ભાઈને પ્લેન શું આવે થોડું
લે.
ભાઈ તમે લઈ દેજો, આ તો મેં લઈ લીધા.
ઘરમાં હોમ પહેરવામાં આવે છે.
ઘરમાં આવા સારા લાગે.
આવા જો આવો લાગે સીવા.
ઓલો આ
બસ ને, એ મારી પસંદ છે.
હા
એ તારા હાથમાં રહ્યું એની યાદ રાખ.
હા ને
હા,
આ મસ્ત લાગશે ચુંદડી.
તો કઈ નહીં રાખી લે.
એમાં જો ઓલી વ્હાઈટ સલવાર છે ને, એ મને એમ છે આછું કાપડ હશે.
જો તું જો.
આ જેતપુર ના છે આ તો.
સલવાર.
આ ઓફ વ્હાઈટ છે ને, જો.
એ જેતપુરના જ છે,
જો હઈ આ બે જો.
જેતપુરના જ છે.
સારા સીવડાવે.
હવે લઈ આવ્યા છે એટલે આ પાછા દેવાય નહીં. 325 રૂપિયાનો એક છે. એના તો બે ના પૈસા દઈ એવી છે.
ત્રણે સીવડાવી દે.
કઈ નથી લેવા મેં રોટલી. ફરી વરી પાછું.
જાઓ મિશ્રીમાં દીકરી દયા ઓછી ન ગમે એ પાછું રેખાબાન.
અહીંયા જો માન્યાને સાયકલ શીખવાનો ચસ્કો લાગ્યો છે કે મને સાઈડમાં વ્હીલ વગર શીખવાડ મમ્મી. નક્ષને આવડે છે ને તો કે હું શીખું હવે, તો શીખે છે. માન્યાને સાઈડમાં વ્હીલ હતા ને તો આ એમને નથી આવડતી, તો થોડીક થોડીક વાર શીખવાડી તો આવડી જાય, તો ભલે ટ્રાય કરાવી.
આવી છે અહીંયા આવી જગ્યા ઉપર.
અહીંયા જો મમ્મી ઘરની સામે જ છે. અહીંયા ઉપર કાંતરા એટલા બટુર પટુર ભર્યા જ, પણ અંબા એમ આકડ હોય ને તો થોડાક અંબા છે. જો મીઠું ઝૂમ કરીને બતાય તો.
હા. આર્યા છે.
ઉપર તો જો કેવા એવા.
ઓહો હો હો હો, એ હે.
ઉપર બહુ જ છે. હા, વાડેલો હે એમાં પણ વાડેલો હોવો જોઈએ.
લાકડી ગોતે લાકડી.
તો એટલા કાંતરા ઉતારી એવા પાકા પાકા હતા ને ન્યા ન્યા ખાઈ ગયા. મસ્ત હતા હો. હવે ઓલું મારીને તો પેચ્યું ખરી પડે, નકરી લબડતા હતા ઈ. અને હવે જો ચણાનો લોટ કાઢ્યો હે. હું બનાવું કીશું? ગાંઠિયા. મારા હાથ ઓલ સળિયાથી ભરવા માંડ્યા. જો લાલ લાલ થઈ ગયો હાથ.
સોમવાર જવું સોમવાર.
જો અહીંયા ગાંઠિયા બનાવવા છે ને તો લોટ ચાળી લીધો છે સ્પેશિયલ ગાંઠિયાનો, અહીંયા તો મળે. હવે આમાં તેલ થોડુંક એડ કર્યું છે મેં અને થોડુંક આપણે હજી એડ કરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું.
જઈ હું ગોતો?
અને આ લઈ લીધા છે આપણે ગાંઠિયાના સોડા, તો ગાંઠિયાના સોડા એડ કરી દેશું. 1 કિલો લોટ હોય ને તો આ એક ચમચી ભરીને સોડા નાખવાના છે. તો આ છે ને 500થી થોડોક વધારે લોટ છે એટલે આપણે એ પ્રમાણે એડ કરી દેશું સોડામાં. તો જો કિલો લોટ હોય ને તો આવી રીતે આમ ચમચી ભરવાની, તો એટલી મેં અધૂરી રાખી છે. આમ ચમચી આખી ભરવાની, આ અધૂરી છે થોડી, તો આ એડ કરી દેશું આપણે.
ચટણી ફુદીનો નાખો.
ન ભાવે.
નો ભાવે. તમે લઈ આવ્યા એ મરચાં મારા હતા એ.
શેની લઈ આવ્યા નાની બા?
સુરાપુરાને ધજા ચડાવવાની છે.
હું મમ્મીએ મૂક્યા છે, મને નથી
અરે.
ભેગા થાય
સુરાપુરા દાદાની.
હા.
હાલો જો અહીંયા અમે આવી ગયા છીએ ફરિયામાં બધું લઈને ગાંઠિયા કરવા. તો અહીંયા અમારે નંદભાઈ છે ને, જો હું ખાસ એની ફરમાઈશ ઉપર ગાંઠિયા ને જલેબી બની. જો કાલ પરમ દીનો કે મમ્મી ગાંઠિયા ને જલેબી લઈ આવજો.
ચિપ્સ ને જલેબી ખાઈ જો.
અત્યારે ચિપ્સ જલેબી છે, એક ગાણવો ગાંઠિયાનો હમણાં કરી દો. નહીં નક્ષ? પગે હું લગાડ્યું? બેટ. લોહી નીકળાતા?
તો છે ને
આ તોફાની કાનુડો છે.
તોફાની કાનુડો છો તું?
હા, જો પડીને પડીને આવ્યો.
એ તો બધાએ ડાયો કાનુડો કાંઈ નથી, એ તો બધાએ ઓલું ડેટકા જોયા ને એના ઉપરથી ખબર પડી જ ગઈ છે કે આ છોકરાએ ડેટકો પકડો છે. અને થોડાક દી પેલા ચકલી મરી ગઈ હતી, એને દાટી આવ્યા હતા ને એને ખોદીને જોઈ આવ્યા કાલ. બોલો. હા,
આજ બીજી દાટી.
આજ બીજું બચ્ચું મરી ગયું તો આજ બીજી દાટી. હું હુતી હતી નતર વિડીયો લઈ લેત. નહીં નક્ષ? હાલો તો આ ગરમા ગરમ જલેબી ને ચિપ્સ ખાઈ છે ને, જો પગે લાગ્યું હે ને તી અમારે આ આતા બે હે ને, આતા શું કહેવાય, ગઈઢા બાપા એમ બે ગયા છે. અને એને હુઈ જાવું તો અત્યારમાં કયું ના બધાય જગાડે છે, ત્રણ ચાર જણા, મમ્મી પપ્પા ક્રિસા અને મિશ્રી, ચાર જણા તો એને જગાડે છે
જલેબી ને ગાંઠિયા બનાવ્યા, એને બનાવડાવ્યા, જમવું નહોતું.
કે હું હુઈ જાઉં. એમાં હું કાલે પછી કે 5 વાગ્યા મને ઉઠાડજે, બાપાએ જવું અમારે. ભાઈ વહેલા ઉઠ્યા ધરાર અને કાલનો થાકે, બે દી થયા બપોરે હૂતો નથી, હાંજે મોડો હુવે.
બાપાની ડેરી.
બાપાની ડેરી, સુરાપુરા બાપાની. હાલો તો બહાર જાઉં ગાંઠિયા બનાવવા મમ્મી.
હા, હાલો.
લાવ તે ચટણી ડીશમાં નાખી.
જો તાર મમ્મી આવી ગઈ. તો આજે અમે ગાંઠિયા બનાવવા માટે આવી ગયા છીએ ફરિયામાં, બધું લઈને, જમવાનું પણ ફરિયામાં, ગાંઠિયા બનાવવાના પણ ફળિયામાં, એટલે બધા સાથે હોય ને તો મજા આવે આમ બેસીને. અને કિચનમાં છે ને આમ ગેસ પાસે ગરમ ગરમ ન લાગે, અહીંયા ઠંડુ ઠંડુ લાગે. તો જો ફળિયામાં બધા ગાંઠિયા ગરમા ગરમ ને જલેબીને એન્જોય કરે છે. તો તમને બધાની ઈચ્છા થાય તો આવી જાઓ ખાવા માટે. અહીંયા ગાંઠિયા બનાવતા હોય ને એનો વારો છેલ્લે છે, તો હું ને નિશા બે અહીંયા છેલ્લે ગાંઠિયા ખાઈ છીએ. ચાલો ગાંઠિયા બાઠિયા ખાઈને, ગાંઠિયા હો બાઠિયા ખાઈને નવરા થઈ ગયા છીએ. અને બહાર અહીંયા જો બે માન્યા ને નક્ષ શું કરે છે ખબર? ટેબલ લેવા આવ્યા હતા, ગાડી સાફ કરાવે મામાને. શું કરો તમે બે?
અમે બે પોતા કરી.
શેમાં?
હું એક ફ્લોરમાં પોતું કરું ને ગાડીને પોતું કરે.
ફ્લોર ક્યાં હે ત્યાં? કેતન મામાને ગાડી સાફ કરાવો છો?
હા, કરે કેતન મામા.
કિશન મામા બેઠા છે.
મને બીક લાગે, ઉતરો. હસ, કોણ એવો હે બાબા?
અને આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશો. I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.